નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિદ્યાર્થીઓના ST bus સેવાના પ્રશ્ને Bhavnagar ST depo ખાતે રજૂઆત કરવામાં આવી છે.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी।
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો, કાર્યકરો અને વિદ્યાર્થીઓ દ્વારા ST depot ખાતે અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી.
છાત્ર શક્તિ, છાત્ર શક્તિ, વંદે વંદે ભારત માતા કી વંદે, જિંદાબાદ, જિંદાબાદ, સ્ટુડન્ટ પાવર, છાત્ર શક્તિ, જિંદાબાદ, જિંદાબાદ, ભારત માતા કી વંદે. नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चલેગી.
Bhavnagar થી urarala રૂટની બપોરે 1 કલાકે ઉપડતી બસ ફરી શરૂ કરવામાં આવે તેમજ અન્ય બસ નિયત કરેલા સમયે દોડાવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.